પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ગાંધીનગરનાં દહેગામ ખાતે કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. અધ્યક્ષશ્રીએ ભારતની આઝાદી માટે પોતાનું જીવન ન્યોછાવર કરનારા નામી અનામી સ્વતંત્રતા વીરોને શ્રદ્ધાસુમન પણ અર્પણ કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. બંધારણના ઘડવૈયાઓને પણ આજના દિવસે યાદ કરીને, વંદન કરીને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે, ભારતના દરેક નાગરિકે યાદ રાખવું જોઈએ કે તે ભારતીય છે અને તેને દરેક અધિકાર છે, પરંતુ ચોક્કસ ફરજો સાથે. ભારત દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. આજના દિવસે જ આપણા દેશમાં વિશ્વની સૌથી મોટી લોકશાહીનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું હતું. અયોધ્યા નગરીમાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થયા છે. આપણે સૌની સદીઓની તપસ્યા ફળી છે અને અયોધ્યામાં પ્રભુ શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાની અલૌકિક પળના આપણે સૌ સાક્ષી બન્યા છીએ. પ્રભુ શ્રી રામની આ પ્રતિષ્ઠાથી વસુધૈવ કુટુંબકમના વિચાર અને ભારતીય સંસ્કૃતિના વિશ્વાસની પ્રતિષ્ઠા થઈ છે. દેશમાં જી ટ્વેન્ટી સમિટની ખૂબ સફળતાપૂર્વક યજમાની થઈ છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સદા પર્યાવરણ પ્રત્યે ચિંતા વ્યક્ત કરી છે. તેમના વિચારોના પરિપાક રૂપે સમગ્ર દેશમાં ક્લાઇમેટ ચેન્જ વિભાગ શરૂ કરનાર ગુજરાત દેશમાં સૌપ્રથમ રાજ્ય બન્યું હતું. ભારત હાલ સમગ્ર વિશ્વમાં નેનો યુરિયા બનાવવાવાળો સૌપ્રથમ દેશ બની ચૂક્યો છે. આજે દેશ વિજ્ઞાન ક્ષેત્રે પણ અગ્રેસર બની રહ્યો છે. અગાઉ ચંદ્રયાન મિશનની સફળતાએ આપણને વિશ્વમાં ગૌરવ અપાયું છે. દેશના વૈજ્ઞાનિકોની સતત મહેનતને કારણે સૂર્યનો અભ્યાસ કરવા અંતરિક્ષમાં આદિત્ય એકનું સફળ ઉડાન કર્યું છે.